Hello friends, thank you so much. તમારા લોકોનો ખૂબ ખૂબ આભાર. તમે લોકોએ મને સપોર્ટ કર્યો છે તેને લીધે આજે હું દેવાંશીની સ્કૂલમાં હેલ્ધી ફૂડ કોમ્પીટીશન છે, તો આ ફૂડ કોમ્પિટિશનની અંદર મને જજ તરીકે જવાનો મોકો મળ્યો, તો તમારા લોકોનો ખૂબ ખૂબ આભાર. તો સ્કૂલમાં હેલ્ધી લંચ બોક્સ ટિફિન રેસિપીની કોમ્પિટિશન હતી, જેમાં આપણે જજ કરવાનું છે. તો અહીંયા બધા જ મમ્મીઓ ખૂબ જ સરસ હેલ્ધી અને ટેસ્ટી એવી રેસિપીઓ લઈને આવ્યા હતા. તો તમે ફ્રેન્ડ્સ અહીંયા જોઈ શકો છો, બધા જ મમ્મીઓ ખૂબ જ સરસ રેસિપી બનાવીને લઈ આવ્યા છે. તો અહીંયા એક પછી એક ડીશ આપણે ટેસ્ટ કરીને ડિસિઝન લેશું. તો આજે બધી મમ્મીઓ તેના બાળકો માટે ખૂબ જ સરસ હેલ્ધી અને ટેસ્ટી રેસિપી બનાવીને લઈને આવ્યા હતા. અમુક મમ્મી તો એટલી સરસ રેસિપી બનાવીને લઈ આવ્યા હતા કે આપણને આઈડિયા જ ન હોય કે આની અંદરથી પણ આટલી સરસ હેલ્ધી અને ટેસ્ટી રેસિપી તૈયાર થઈ શકે. તો અહીંયા એટલી સરસ મમ્મીઓએ ટેસ્ટી રેસિપી બનાવેલી હતી ને કેનો રેન્ક આપવો તે જ સમજાતું નહોતું, એટલી સરસ ટેસ્ટી રેસિપીઓ હતી. તો બધા મમ્મીઓને એક રિક્વેસ્ટ છે કે બહારના પડીકા ખાવા કરતાં બાળકોને તમે આ રીતે ઘરે બનાવેલી જ વાનગી ખવડાવજો. અત્યારના બાળકો કોઈ જ એટલે કોઈ જ લંચ બોક્સ ફિનિશ કરીને નથી આવતા, પણ ફ્રેન્ડ્સ તમે એટલી સરસ ટેસ્ટી રેસિપી બનાવીને આપશો ને હેલ્ધી એવી, તો બાળકો આસાનીથી ખાઈ લેશે. તો અહીંયા તમે જોઈ શકો છો, બાળકો પણ તેના મમ્મી બનાવીને લઈ આવ્યા છે તે રેસિપી જોવા આવી ગયા છે અને બધી ડીશીસ જોઈને બાળકો પણ ખૂબ એન્જોય કરે છે. તો આ બધી મમ્મીઓનું તો શું કહેવું, બાળકો માટે કેટલી મહેનત કરે છે, કેટલી યુનિક યુનિક રેસિપી લઈને આવે છે. આપણે જ્યારે નાના હતા તો મમ્મી આપણને લંચ બોક્સમાં પરાઠા આપી દેતા હતા કે સેવ મમરા આપી દેતા હતા, પણ અત્યારના બાળકોના તો મજા જ મજા છે. મમ્મી કેટલી સરસ રેસિપી બનાવી દે છે તોય બાળકોને ખાવી નથી. આપણે બાળકોના માઇન્ડની અંદર પીઝા, બર્ગર, પાસ્તા, મેગી આ જ સેટ કરી દીધું છે, એટલે બાળકો સારું હેલ્ધી ખાતા જ નથી. તો હવે આપણે જ આજથી આદત પાડવી પડશે કે બાળકો માટે હેલ્ધી જ નાસ્તો, પીઝા, બર્ગર, પાસ્તા બધું જ બંધ કરીને આ રીતે તમે હેલ્ધી ફૂડ બાળક માટે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. તો અહીંયા તમે જોઈ શકો છો બધી જ મમ્મીઓએ કેટલી સરસ એવી ડીશીસ રેડી કરેલી છે. અહીંયા બાળકોની સાથે મમ્મીઓ પણ ખૂબ ખુશ હતા, આ બધી ડીશ તેના બાળકો માટે કોમ્પિટિશનમાં લઈને આવ્યા. તો બધી જ મમ્મીઓને ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન્સ, તમે આ કોન્ટેસ્ટમાં ભાગ લીધો. અત્યારે બાળકોને તમે જોઈ શકો છો હેલ્ધી ઓપ્શન આપવા માટે ખૂબ જ સારી ડીશ બનાવેલી છે. તો આ બધી ડીશો ફ્રેન્ડ્સ તમે બાળકોને લંચ બોક્સની અંદર જરૂરથી આપજો. આજથી જ તમે નિયમ કરી લો કે પાસ્તા, પીઝા, બર્ગર બાળકોને નહીં જ આપવાનું, આ જ રીતે હેલ્ધી ફૂડ જ આપજો. થોડી મહેનત પડશે પણ હેલ્ધી ફૂડની અંદર તમે જોઈ શકો છો ઘણા બધા ઓપ્શન છે બાળક માટે અને સાથે ટેસ્ટી પણ છે, તો જરૂરથી આપજો. બહારની ચોકલેટ ખાવા કરતાં તમે આ રીતે બાળકને કંઈક અલગ બનાવીને ડ્રાયફ્રૂટ પણ ખવડાવી શકો છો. તમે અહીંયા જોઈ શકો છો આ રીતે ચોકલેટને કંઈક યુનિક રીતે જ સર્વ કરવામાં આવેલ છે.
અને બધા મમ્મીઓએ ખૂબ જ સરસ એવી ડીશને ગાર્નિશ પણ કરેલી હતી. તમે અહીંયા જોઈ શકો છો. આ જોઈને જ બાળક આસાનીથી ખાશે. આ બધી ડીશો એકદમ યુનિક અને હેલ્ધી વર્ઝનમાં હતી. જ્યારે લંચ બોક્સ આખું ફિનિશ કરી દે છે ને બાળક, ત્યારે સૌથી વધુ ખુશી મમ્મીને જ થાય છે. તો હું પંચશીલ સ્કૂલનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું, જેને મને આ મોકો આપ્યો. તો વિડીયો સારો લાગ્યો હોય તો ફોલો કરજો. Thank you for watching.